રામ રામ વિહાભાઈ, કિસાન ખેડૂત મિત્રોને રામ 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 રામ. કેમ કિસાન ખેડૂ હારામાં હારું ભાઈ, મજામાં? વરસાદ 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 થોડો થોડો આવે ગો.
અરે મોજમાં. હમ.
કિસાન ખેડૂને માટે એકલા કૃપા કરી ભગવાનની વરસાદ આવે દીધો. હજી વરસાદ ચાલુ છે ને ભગવાનની કૃપા તો છે જ ખેડૂત માથે. વિહાભાઈ, પહેલા કીધું ને આગળના વિડીયોમાં આપણે બોલીએ કે ઈશ્વરની કૃપા તો છે જ ખેડૂત માથે. બધા પશુ બસુ સારીએ બીજા છે તે હમણાં હાથી ગદડા બંધ છે. એ આ બચી ભીહું તમે ઘડીક ટાઈમ કાઢીએ ને સારો પૂરો બસે ને આપણે ખેડૂતને ત્યાં ધંધા કાઢવાના. મોંઘવારી બહુ છે, ભાવ તાલ કઈ બહુ આવે નહીં સિવાય ના.
તો જેઠાભાઈ, ગાયની સેવા કરો ને?
ગાયું, આ ગાય રાખી હો વિહાભાઈ.
હા,
ગાય, આ ગાય તો રાખવી જ પડે ને, આપણે ખેડૂતનો દીકરો છે ને ખેડૂતના દીકરાને ગાય ને બરત તો ફરજિયાત જોઈએ જ વિહાભાઈ.
બરાબર.
જો બરત વગર ખેતી નકામી છે, ડોહલાવની કેવી જ છે વિહાભાઈ કે બરતનું ખાધલ, બરતનું ખૂંદીલ દુખીએ નહીં. તો ખેડૂત મિત્રની જો મારે થોડુંક વિડીયાના માધ્યમથી બોલવું વિહાભાઈ કે બે બે બરતું રાખો, બરાબર? ખેતરું છે લીલા આપણી આવેલું વિહાભાઈ, બગડેલ કૂતરાને કે વાયલ કૂતરું સુથે નાખે, એને જે ખેતરું સુથે નાખે ખેડૂત ટ્રેક્ટરોમાં, તે ઉપીજી બહુ ઉત્પાદન પર ઘટે જાય. બરથુની ખેતી હોય તો જો કર પરેશ ગૌસ્વામી પકે, એ તો આપણાથી હોશિયાર ને બહુ મોટો માણસ છે. પણ પરેશ ગૌસ્વામી હરદાભાઈ હરેક ખેડૂતને કે કે બરતું રાખો, બરતની ખેતી કરો. ટ્રેક્ટરો જોહે, ટ્રેક્ટરો વગર નહીં હાલે ખેતીમાં. તો ઉનાળો શિયાળો ટ્રેક્ટર હાકો તો ખેડૂત મિત્રની હારામાં હારું ઉપીજી થાય ને એકમાં ભાવ તાલ બહુ આવે નહીં ને એકમાં આપણી વાલ કૂતરાની ખેતરુંને સુથે નાખીએ લીલા ને બરતની ખેતી તો ભાઈ હરદાભાઈ હોતી છે ને, બરાબર? એટલે બે બે બરતું રાખો ખેડૂત મિત્ર. મારું કહેવાનું પૈ છે પરેશ ગૌસ્વામી પકે કે બરતું રાખો, બરતની ખેતી કરો વિહાભાઈ, તો બહુ સારું રહે ભાઈ. બે બે ક્યારેક હાજર કરીએ ને લીલાડો ઈણી જોઈએ તો ટ્રેક્ટર વરે કામ મફત હાલે.
ખેડૂને ભરતું પોહાય ને ભાવ તાલ ને કાંઈ નહીં
પોહાઈ ને તેમાં હાસું છે, નાના ખેડૂતને જ પોહાય, એમાં ખેડૂત હાસા છે. બરતની જોડ રાખીએ તો બે લાખ રૂપિયા જોઈએ બાર મહિને. મને બધી ખબર છે, હું બરત રાખા, બે લાખ રૂપિયા જોઈએ બરતની. પણ પણ નાનામાં નાના ખેડૂત છે તો આપણી પૈતી, હું પૈતી અડધાભાઈ નાનો ખેડૂત છે તો બરત રાખ્યા તો પણ ટૂંકા જમીન વાળાને તો ન જ પડે એમ. પણ મોટા ખેડૂત છે એ તો બરતું રાખો, પચાસ વીઘા ચાલીસ વીઘા એની બે બરત રખાય. અડધા વીઘા લીલાડો કરે તો આઠ મહિના નો ડૂકે. ને ખેડૂત મિત્રો શેર કરજો બને એટલો. અમારી ખેડૂત મેજુ MOJILI_KISHAN ચેનલનું નામ છે યુટ્યુબમાં.
યુટ્યુબમાં. તો આ તમે સવારને ઢોર સારવા આવ્યા છે ને?
હા, ઢોર સારવા આવ્યા આજે. હાથમુના ગાંઠિયા થેપલા પીડ્યા હતા તે છોકરું દેખો ખાઈ લીધું.
હમ.
મમ્મી ટીમ છે કુતિયાણા તાલુકામાં. જો એના કાંઠે આ ઢોર અમારા પશુ સરે ને આ થોડીક જગ્યા છે ખાલીમાં, બે કલાક રખડાવીએ તો સારું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય વછરાજ. શેર કરજો બધે.